તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ડાયરાને. શું કે બધા મજામાં? અત્યારે તમારો ભાઈ જાગી ગયો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. હવે આપણે ચા પાણી કરવા નીકળીએ માર્કેટમાં, કારણ કે વાગવામાં થઈ ગયા છે અગિયાર અને તડકો માથે આવી ગયો, હાવ માથે આવી ગયો. આ જોઈ ગયો તમે અમદાવાદ તડકો અત્યારના પોરમાં. અને ભાઈ હમણાં ભાઈની આંખ ઉઘડી, એટલે હવે ચા પાણી કરવા જઈએ, થોડોક નાસ્તો પાણી કરીએ. ત્યારે કે તમને તો ખબર છે ભાઈની આંખ ઉઘડી નહીં. તો ડાયરો આવી ગયા છે બધા ચા પાણી પીવા અહીંયા કાકાની હોટલે, અને ચા ભરાઈ છે કમ્પ્લેટ.
પાંચ વાગે.
આપણે અડારીમાં આવો કાકા. શાનભાઈ ને હેતભાઈ ને શ્યામભાઈ ને બધા આવી ગયા અત્યારના પોરમાં જાગી જાગીને બધા માર્કેટમાં. હવે ચા ભરાઈ, હવે ચા પાણી પીએ. આપણી ચા ભરાઈ ગઈ છે કમ્પ્લેટ, હવે ચા પાણી પીએ. તો હવે માર્કેટમાં નીકળ્યા છીએ, ચા પાણી કરી લીધું છે અને અહીંયા એક રસ્તામાં ઘોડો ભરાયો ગયો છે, બતાવો ઘોડાને.
જો કેમ છે પણ, કેમ હશે સાવનભાઈ?
હવે ખબર જ નથી,
હમણાં બે ટુ વ્હીલ વાળાને તો આટી જ છે. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. એ એ એ એ જોઈ, એ એ જોઈ લ્યો કેમ છે પણ. ક્યાંક સાવનભાઈ આપને આટી દે નહીં.
આમાં કઈ નક્કી નથી ભાઈ. આમાં રસ્તો ખા
આવું કે આવું કેમ થતું હોય છે? આ
ત્યાં ટ્રેનિંગમાં આવતા હોય ને એટલે સડતું ન હોય કહેવાય આને, સમજાણો?
ક્યાંક આપને આટી દે નહીં હો. હવે હળવેકથી લઈ લ્યા
નક્કી ન કહેવાય. રસ્તો ખાલી મળે તો લેવાની છે, બાકી લેવાની થતી નથી.
ભાઈ. ભૂરાયો થયો ખતરનાક હો.
અરે
બે જણા નાઈટા, એક રિક્ષા વાળા હમણાં આઈટો, એ લોક ઉતારતા ભૂલી ગયા. જોવો તમે, બિચારાને કઈક થઈ ગયું જો, નસું બસું ફૂલી ગઈ. આ ભાઈ બિચારા ગરમી વાળા થઈ ગયા આખા, હચવા તો નથી ઘોડો. તો ધ્યાન રાખવું ભાઈ, આમાં
રસ્તામાં ભાઈ ગમે એ ખાતું હોય તારે.
ગમે એ થાય, આમાં ઘોડા લઈને નીકળવાનું થાય. હાલો આપણે સાવનભાઈ હળવે હળવે કાઢી લઈએ હો.
હમ હા હો,
હાલો હાલો, જોડાય ડાયરો. આજે હું આના જ કરવાની.
જઈએ ગાંધીનગર બાજુ. આ શનિ રવિ એ બે દી હુવાડું જ કરવાની. હા,
જો ભાઈ હું લખ્યું, મરજી દ્વારકાધીશની હશે તો કોઈની અરજીની જરૂર નહીં પડે. વાહ ભાઈ વાહ, લખ્યું હો ભાઈ. તો રાયરો જરાક ફ્લેટ આવ્યા હતા, કામ હતું તે જરાક નાનું એવું. પછી હવે જવાનું છે આગળ આગળ માર્કેટમાં. જોઈએ હવે ગાંધીનગર બાજુ જવાનો વિચાર છે. કેટલાક આપને ભટકે અને આપણે કેટલાને ભટકીએ, જોઈએ. હાલો બતાવીએ. જોઈએ કેમ છે પણ નવો છોડાવ્યો ઘટે કાંઈ? સાવનભાઈ લીધો નવો. હા, રસ્તામાં તમે જોયું તું એમ કે અશ્વ હતો એ ગાંડો થયો તો, ભૂરાયો થયો તો, કેમ પણ હતું. હા, એટલે હું આવડતું નથી, પેલી વાર પકડ્યો મોબાઈલ હાથમાં, શીખી જાઉં ધીમે ધીમે. જો આમ ને આમ હાલી ગયું તો બરોબર ને. હળવે હળવે બધું એમ કાંઈ પરબરું તો ન આવડતું, હાથમાં લીધા ભેગું હળવે હળવે શીખાઈ ગયા હે. કરશું કાંઈક ધીમે ધીમે. તમે લાઈક સબસ્ક્રાઈબ શેર કર્યા રાખજો, બરોબર છે.
ગયા છીએ રૂમની બહાર અને હવે જાય છે લિફ્ટમાં નીચે અને પછી જાય છે ગાંધીનગર. પછી બતાવીએ તમને શું છે શું નહીં ગાંધીનગરમાં. અત્યારે થોડું કામ છે ગાંધીનગર, એટલે જઈએ છીએ હું અને સાનભાઈ. શું કેવું સાનભાઈ તમારું
જય દ્વારકાધીશ.
નથી ને કાંઈ?
નહીં હવે મૂકો, હાલો ધૂપ.
હાલો હવે હરવે હરવે ગાંધીનગર તરફ જઈએ છીએ. આપણો ભાઈબંધ ગાડી લઈ ગયો હતો, તો ગાડી એની અમારી પાસે હતી અને આપણી ગાડી એની પાસે હતી. તો ગાડી લઈ આવીએ અને એની ગાડી લઈ આવીએ અને પછી કરીએ અને પછી એક ભાઈબંધને મળવા જવાનું હોય તો મળી આવીએ અને પછી હુવાયડું કરીએ તો કામ થોડુંક થઈ બધું પતાવી લઈએ અને પછી પાછા આગળ કન્ટિન્યુ કરીએ, બરોબર?
જોવો ને તમે, આ અમારા અમદાવાદની રિક્ષા હો, એક થી એક ચડિયાતી ભાઈ. જો તમે ખાલી વાંચો હું લખ્યું, મા બાપના આશીર્વાદ, લાલ ટ્રસ્ટ પરિવાર હો. માર્કેટમાં નીકળો ને એટલે આવું જોવા મળે.
આમ કેમ ભલે અમદાવાદમાં
હાલો મંદિરે આવ્યા હતા આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય શ્રી રામ. સાવનભાઈ હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે જાય આપણે આપણા ભાઈ પાસે.
આવ્યો તો લાલ કાકા પાસે જમવા આવ્યો તો થોડું કામ હતું એ બધું પતાવી લીધું, જમી લીધું. લાલ કાકાનું બહુ સારું હાલે હો, વર્ષો થયા અને વર્ષો થઈ સાત આઠ વર્ષ થઈ ગયા ગાંધીનગરમાં. બાપા સીતારામ.
સત્તર વર્ષ થયા. હાથ
સત્તર વર્ષ ભાઈ, જો આપણી ભૂલ થઈ ગઈ.
જો
અને આમાંથી અહીંયા પ્રગતિ જાજી કરી એમ. જો તમે ખાલી આ તો અત્યારે અત્યારે બે થઈ ગયા એટલે ન મેળ આવે. બાકી બપોર બાર વાગ્યા આવે એટલે લાઈનમાં ઊભું પડે, વેઇટિંગમાં વારા લખાવવા પડે,
બાર વાગે આવે ખાલી, બાર વાગ્યા થી બે વાગ્યા બે જ કલાક હાલે ખાલી પૂરું.
બે જ કલાક આવે. અબ હબાટી બોલાવે.
આ લબરા ડબરા શ્યા ડબરા ભર્યા બાબા સાતના ખબર પૂરું આમ તેમ.
હા એમ. આ મારા લાલ કાકા હો. તો ગાઈસ હવે આપણે બધું કામ પતાવી દીધું છે, ગાડી બાડી લેવાની લેવાઈ ગઈ છે ને હવે નીકળ્યા છીએ પાછા માર્કેટમાં. હું અને શાનભાઈ, શાનભાઈ ડ્રાઇવિંગ કરે છે અત્યારે, અને જઈએ છીએ એક ભાઈબંધના રૂમે. પછી શું છે શું નહીં બધું જણાવીએ તમને, પાછા જોડાઈ રહ્યો. તો આપણે આવ્યા હતા અહીંયા જરાક આમ જતા હતા, મારી કોલેજ આવી છે એલડીઆરપી, જોઈ લ્યો. ગાઈસ આવ્યા હતા માર્કેટમાં, આપણે મેરુભાઈ બધા આવી ગયા છે. વળી ચા પીવા આપણે આવ્યા છીએ.
સંજુ મોઢવાડિયા.
સંજુ મોઢવાડિયા આવો પોરબંદર, કાંઈ ન ઘટે.
હા કરદે આ ફેરે વાળ બાળ તો જો તમે.
આપણે આવ્યા હતા એલડીઆરપી નામે ચા પીવા. હવે ચા પાણી પીએ. એટલે આપણે ભાઈમાં ચા ભરવા ગયા છે, ચા પાણી પીએ ને હવે આગળ વધીએ શું છે શું નહીં. ચા પણ આવી ગઈ, ચા પાણી પીએ. સાહેબ તો આપણે પીવાય મીંડા છે. આ છોટું
તે હું કઈ હોય આયા હું જાન નીકળે ને રાહ જોવાની હોય.
હાલો મેરું ઉપાડો ચા પાણી. મારો એનો બર્થડે હતો શેઠ અહીંયા અમદાવાદ ત્યાં સ્પેશિયલ એને મળવા આવ્યા અત્યારે.
હેપી બર્થડે કહી દો બધા.
હેપી બર્થડે કહી દેજો બધા કોમેન્ટમાં.
Thank you thank you ભાઈ.
હા સારું હાલો. તું
ભૂરો કેમ છે આપણો?
ગાંધીનગરનું બધું કામ હતું એ પતી ગયું છે, હવે પાછા અમદાવાદ તરફ વળીએ છીએ. હવે શું છે શું નહીં આગળ જણાવીએ. હું ને શાનભાઈ પાસે વયા જઈએ અમદાવાદ, બાકી જોડાઈ રહ્યો છું. શું જો ઘરે હતા હવે પાછા નીકળ્યા છીએ માર્કેટમાં. હું અને શાનભાઈ નાસ્તો પાણી કરી લીધો છે અને હવે પાછા પાછા જઈએ છીએ માર્કેટમાં.
નાસ્તો પાણી કરી લીધું, આટલા નગર ચર્ચા કરી આગળ. હવે
નગર ચર્ચા કરીએ શું છે શું નહીં એ જોઈએ, જોડાયા રહ્યો.
ગાડી ધોવડાવી જો. હે
તો ગાય જમી બમીને આવ્યા હતા બારે નગર ચર્ચા કરવા માર્કેટમાં. શાનભાઈ ને બધા આવ્યા છે. શાનભાઈ શિવભાઈ બધા આવ્યા હતા. ફ્રીજ બે બેસવા આવ્યા હતા. એ કોફી વોફી કોફી મારી ફોર કોફીમાં કોફી વોફી પીને પાછા બેઠા છીએ. ગાય અમે હવે જઈએ છીએ શાનભાઈના ફ્લેટ તરફ. તો ગાય હવે રોડે ચડી ગયા છીએ. જો અત્યારે ફુગા ફુગા વાળાને રખડે છે. આ બિચારાનું અત્યારે ઠંડીનું શું થતું હતું તમે વિચાર તો કરો. શાનભાઈ નીકળી ગયા છે. શાનભાઈના ફ્લેટ આવી ગયા છીએ. શાનભાઈ આપણે આગળ છે.
હાલો તો તમે
હાલો હવે આપણે જઈએ શાનભાઈનો ફ્લેટ તમને બતાવું. હમણાં બતાવી શકું કે ન બતાવી ખબર નહીં, પણ જાય છે તો અંધારામાં કાંઈ ખબર નથી પડતી શું છે આમાં, હૈર ખૂટતી નથી.
રોજિયા ગેટ આવે ઉપાડ કમ્પ્લીટ જ હોય બધું.
લીપ બીપની સુવિધા છે કે? તો વાંધો નહીં, લીપ તો છે. હાલો, એ તો કઈ વાંધો નથી. લીપ જરાક જૂની છે તો હાલશે, કઈ વાંધો ન આવે.
તમારા ભાઈ તમને ખબર છે ને, ભાઈ નબળું ન જીવે બધું ભાઈ.
હા, તો હાલો ડાયરો, શાનભાઈના ફ્લેટે પૂગી ગયા છીએ. વાગવામાં થઈ ગયું છે એક અને હવે સુઈ જઈએ. મળીએ પાછા નવા વ્લોગમાં. સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. ચાલો ડાયરો, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ.